કે ધર્મ, જ્ઞાન, વૈરાગ્ય અને ભક્તિ, આ ચાર વસ્તુ જેમાં હોય એને ભગવાનનો એકાંતિક ભક્ત કહેવાય. તો એમાં એકમાં બીજા ત્રણેય આવી જાય એવું આ ચારમાંથી એક કયું સાધન છે કે ચારેય અલગ અલગ સિદ્ધ ન કરવા પડે, એક સિદ્ધ કરીએ તો એમાં પહેલાં બાકીના ત્રણેય આવી જાય. ત્યારે ભગવાને જ એનો ઉત્તર આપ્યો કે મહાત્મય સહિત એવી અસાધારણ ભગવાનને વિશે પ્રીતિ કહેતા જો ભક્તિ હોય તો ધર્મ જ્ઞાનાદિક સાધન આ ભક્તિની અંદર આવી જાય છે, એને અલગ સિદ્ધ કરવા પડતા નથી. ધર્મ અલગથી, જ્ઞાન અલગથી, વૈરાગ અલગથી જરૂર નથી, કારણ કે ભક્તિની ભેગું જ આ બધું આવી જાય ને આ ત્રણ વસ્તુ હોય તો જ એવી પરાભક્તિ હૃદયની અંદર ઉદય થાય છે. અને એનું પ્રમાણપત્ર પણ સ્વયં ભગવાને પોતે જ આપ્યું. ભગવાને ઉદ્ધવજીને ગોપીઓને સાંત્વના આપવા માટે મોકલ્યા ત્યારે ઉદ્ધવજીએ ગોપીઓની સ્થિતિ જોઈ અને ઉદ્ધવજીને મનમાં એમ થયું કે મને ઉપદેશ દેવા માટે નહીં, પણ બની શકે કે મને ઉપદેશ લેવા માટે મોકલ્યો. ઉદ્ધવજી જ્ઞાની છે, ગોપીઓ પ્રેમી છે. જ્ઞાનની અંદર પ્રેમનું જ્યાં સુધી મેળવણ ન નાખે ત્યાં સુધી બરાબરનું જામે નહીં, ભગવાનને ગમ્ય એવા થવાય નહીં. જ્ઞાનની અંદર અભિમાન કહેતા ગુમાન રહેલું છે. જ્ઞાન છે એ અક્કડ છે અને પ્રીતિ છે જે હેત છે, પ્રેમ લક્ષણા ભક્તિ છે, તો એ એકદમ નરમ અને કોમળ વસ્તુ છે. માટે ભગવાનના માર્ગે અક્કડતા બિલકુલ ચાલે જ નહીં. એટલે ઉદ્ધવજીને જ્ઞાન થયું કે મને જ્ઞાન તો છે પણ ભગવાનમાં મને ગોપીઓને છે એવી પ્રીતિ નથી, એટલે મારા કરતાં આ વ્રજની ગોપીઓ શ્રેષ્ઠ છે. અને એટલે જ તો ઉદ્ધવજીએ વૃંદાવનની વન વેલી વૃક્ષ લતામાં જન્મ માગ્યો કે ફરીવાર જન્મ લેવાનો થાય તો ગોપીઓની ચરણરજ જે વૃક્ષ ઉપર, જે પથ્થરો ઉપર પડતી હોય, ગોપીઓના ઘરના અમને પગથિયા બનાવજો, કે આવા પ્રેમી ભક્તના પગલાં વારંવાર અમારા ઉપર પડે. આવો મહિમા ઉદ્ધવજીને જાગ્યો. 6 મહિના રહ્યા, 2 રાત રહેવાનું કીધું તું. ભગવાન કહે છે કે અઠવાડિયું રહેજો ને, તો કે મને એમની સાથે ન ફાવે, હું જ્ઞાની અને એ બધાય અભણ, જાડા કપડાં, જાડી બોલી, જાડા ખાણા પીણા. ભગવાન કે પણ કાંઈ વાંધો નહીં, અમારા વતી 2-5 દિવસ વધારે રોકાજો. એને બદલે 6 મહિના સુધી રોકાયા. સવારમાં વ્રજનું વાતાવરણ જુએ, વહેલા ઉઠીને મય મથતા મથતા ગોપીઓ જે ભગવાનનું નામ સ્મરણ કરતી હોય, ઉદ્ધવજીને એમ થાય કે હું ગોકુળમાં છું કે ગોલોકમાં છું.
મેં આમ ગોલોક જોયું નથી, પણ મારી દ્રષ્ટિએ આજ ગોલોક છે એવી ઉદ્ધવજીને એવો અહેસાસ થયો. અને ગોપીઓની ભાવનામાં ઉદ્ધવજીનું જ્ઞાન છે બધું જ ઓગળી ગયું, અહંકાર બધો જ પીગળી ગયો. ભગવાન પાસે ગયા એટલે ભગવાન કહે છે કે ઉદ્ધવ, તમે કહેતા હતા ને કે 2 દિવસ તો મને માંડ ગમશે, અમે તો અહીંયા વાટ જોઈ જોઈને થાક્યા. ત્યારે ઉદ્ધવજી કહે છે કે પ્રભુ, ગોપી તત્વ શું છે એની મને ત્યાં ગયા પછી ખબર પડી. અહીંયા મથુરાના રાજમહેલમાં તમે ઘણી વાર હાલતા ચાલતા, રાત્રે પડખું ફરતા ગોપી ગોપી બોલતા હોત, મને એમ થાય કે આ વળી શું હશે. વ્રજની એ ગોવાળણો મય માખણ વેચનારી એને ભગવાન કેમ યાદ કરતા હશે? પણ એ વાત મેં નજરે જોયા પછી મારા મગજમાં બેઠી કે હકીકતમાં આ શું છે, ગોપીની સાધના શું છે. અને ત્યારે ભગવાન કહે છે કે ઉદ્ધવ, એટલા માટે જ મેં તમને વ્રજમાં મોકલ્યા હતા. ગોપીઓને ધીરજ આપનારા તમે કોણ? ગોપીઓને જ્ઞાન દેનારા તમે કોણ? અમારું ખોળિયું જ માત્ર ને માત્ર મથુરામાં છે. અમારો આત્મા એ તો ગોપીઓના હૃદયમાં કેદ થયેલો છે. એ ત્રણેય અવસ્થામાં અમારી મૂર્તિને અખંડ દેખે છે. હજી પણ દરેક વ્રજના અમારા લીલા સ્થાનોમાં એ અમને પ્રગટ દેખે છે. પણ આ તો તમને ખ્યાલ આવે અને તમે જ્ઞાની છો એટલે તમે આ જ્ઞાનનો દુનિયામાં વિસ્તાર કરી શકો, એટલા માટે તમે મોકલ્યા, તમને મેં ત્યાં મોકલ્યા હતા. બાકી ઉદ્ધવ, હકીકત તો એ જ છે, એ ગોપીઓની સ્થિતિનું પ્રમાણપત્ર ભગવાન પોતે આપે છે.